ભાઈ, તડકો બહુ છે કે ટાઢું કર.
સોડા સોડા પીવી છે? સોડા લચ્છી હાલો, પટ પટેલ વાળાની લાઈવ લસ્સી, એકદમ મસ્ત લસ્સી પાઈ, એક નંબર લસ્સી પાવ તમને.
નહીં નહીં, સોડાની લસ્સીનું કઈ. હાલો હાલો હા, લાવો લસ્સી લાવો ભાઈ.
પાવ ભાઈ, લસ્સી ભરો, એકદમ લસ્સી મસ્ત છે. અને બપોરે તમે ન ખાવ ને, એક ગ્લાસ ખાલી લસ્સી પી જાવ ને તોય તમારે સાંજ આરામથી પડી જાય ને. એકદમ મસ્ત સુપર લસ્સી, એટલે આવી લસ્સી તમને ક્યાંય નહીં જોવા મળે. આ કઈ આ કઈ લસ્સી કહેવાય ભાઈ?
સ્પેશિયલ થાબડી લસ્સી, દેવકી ગાલોરના પેંડા.
દેવકી ગાલોલના પેંડાવાળી થાબડી લસ્સી.
હા હા, સ્પેશિયલ લસ્સી,
આ કઈ લસ્સી છે?
ડ્રાયફ્રૂટ લસ્સી,
અંદર પેલું શું નાખ્યું? જેલી,
બદામ દ્રાક્ષ ને જેલી જેલી.
બદામ દ્રાક્ષ ની જેલી.
હા
વાહ, એક નંબર છે. પણ તમે પણ મિત્રો આવો અને લસ્સી પીઓ, મસ્ત એકદમ ટાઢો કોઠો થઈ જાય.
હે ભાઈ, આ લચ્છી તો તમારી બહુ મસ્ત ફ્લેવરમાં બધી બનાવી છે, પણ આ એક્ઝેક્ટ આપણે કોકને કેવું હોય તો આ એવું તમારું કઈ જગ્યાએ આ એડ્રેસ?
ભાઈ, હા, એમાં કાંઈ ન ઘટે ભાઈ. એડ્રેસની જો વાત કરું તો મિની બજાર, સરદાર ચોક, યેવલે ચાયની બાજુમાં.